શ્રી ગણેશાય નમઃ. મા દુર્ગાના નવ રૂપો. ભલે આવ્યા નવરાત્રિના નોરતા, નવદુર્ગા દર્શનના ફળે ઓરતા. નવે દિવસ નવરૂપે માતા પ્રગટતા, સકલ સૃષ્ટિના સંકટ સૌ હરતા. પ્રથમ નોરતે દુર્ગા પાર્વતી રૂપ ધરે, વૃષભવાહિની દેવી કમલ ત્રિશૂળ ધરે. અર્ધચંદ્ર શિર સોહે શીતલ જ્યોત ઝરે, શિવશક્તિ મા ગૌરી સૃષ્ટિ પટે વિચરે. જય જય મા દુર્ગા ત્રિવિધ તાપ હરતા. દ્વિતીય નોરતે દુર્ગા બ્રહ્મચારિણી રૂપ, હસ્તે માળ કમંડળ સાત્વિક બ્રહ્મ સ્વરૂપ. ચિંતન કરતા માનું થાય બ્રહ્મનું જ્ઞાન, યોગીજન આરાધે ધરે શક્તિનું ધ્યાન. તૃતીય નોરતે દુર્ગા અપૂર્વ રૂપ ધરે, ચંદ્રઘંટા રૂપે મા પૃથ્વી પર વિહરે. વાઘ પર આરૂઢ આયુધ હસ્ત ધરે, દુષ્ટ દૈત્યને હણવા ઘોર યુદ્ધ આદરે. ચોથે નોરતે માતા કુષ્માંડા માતા, ઉદરમહી આ સૃષ્ટિ સમસ્તને ધરવા. એક હસ્તમાં કલશ ધર્યા અમૃત છલકાતો, અન્ય હસ્તમાં કલશ રક્ત રિપુથી ઉભરાતો. પાંચમે નોરતે દુર્ગા સ્કંદ માતા વિખ્યાત, પદ્મ પુષ્પ કર સોહે યશસ્વિની સાક્ષાત. સિંહાસન આરૂઢ માતા સુખદાતા, આધિ વ્યાધિ વિદારે આપે સુખ સાતા. છઠ્ઠે નોરતે માતા કાત્યાયની કહાવે, ચંદ્રહાસ્ય સમ ઉજ્જવળ દ્રવ્ય કર શોભાવે. સિંહવાહિની શક્તિ હસ્તે ખડગ ધરે, ક્રૂર કર્મ આચરવા દુષ્ટ અસુર સંહારે. સાતમે નોરતે આવે કાલરાત્રિ રૂપા, શ્યામ વર્ણ ખર વાહન કર્ણ દીર્ઘ કેવા. વામ પગે લોહ કંટક તીક્ષ્ણ ધરે કાલી, હણવા દાનવ કુલને રણચંડી ચાલી. અષ્ટ નોરતે રૂપ મહાલક્ષ્મી આવ્યા, શ્વેત વૃષભ પર સવારી શ્વેત વસ્ત્ર ધર્યા. ત્રિશૂળ ડમરુ હસ્તે શિવજીને ભાવે, ભજે ભાવથી ગૌરી સિદ્ધિ સકલ પાવે. નવમે નોરતે દુર્ગા સિદ્ધિદાયિની મા, શંખ ચક્રથી શોભિત સદા પદ્મકરમાં. યક્ષ કિન્નારી સિદ્ધો ગાંધર્વો ભજતા, મા દુર્ગાને ચરણે દેવ દૈત્ય નમતા. માતા તારા નવ નવ નવલા રૂપ નિહાળું, ઝળહળ જ્યોતિ રૂપ તારું મા લાવું. ચરણ શરણ તુજ થાશો માતા પાર ઉતારો, દુસ્તર ભવસાગરે એક આધાર તમારો. જય જય મા દુર્ગા ત્રિવિધ તાપ હરતા, જય જય મા દુર્ગા ત્રિવિધ તાપ હરતા. જય માતાજી.